अफ्रीका में सफेद फाम अफ्रीका के कानून को महात्मा गांधी ने कहा था कि ये मेरा कॉन्शियंस इसको मानता नहीं, मैं इस कानून को कबूल नहीं करता हूं। तो महात्मा गांधी ने क्या किया, उन्होंने उस कानून को फाड़ दिया। तो मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं, ये अनकॉन्स्टिट्यूशनल है सर।
यहां एक सदस्य ने तो कह दिया, एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है?
હાલમાં સમગ્ર દેશમાં સૌથી ચર્ચિત વિષય એ કે લોકસભામાં મોડી રાત્રે Waqf Bill પસાર કરવામાં આવ્યું, જેમાં ઘણા આરોપો, ઘણી ચર્ચાઓ, ઘણા પ્રત્યારોપો બાદ લોકસભામાં આ બિલ પસાર કરવામાં આવ્યું છે. અને આ બિલ પસાર થતાં જ એક ચોક્કસ સમુદાયમાં ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે, તો તેની સામે કેટલાક લોકોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. પરંતુ આ સમગ્ર વચ્ચે આપણે એ સમજવું છે કે Waqf Bill શું છે, તેનો અર્થ શું થાય છે, તેમાં સુધારણા કરવાની કેમ જરૂર પડી અને સુધારણા બાદ કયા ફરક જોવા મળશે તે અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. પહેલાં તો આપણે એ સમજી લઈએ કે વકફનો અર્થ શું થાય છે, જેમાં વકફ શબ્દ અરબી શબ્દ વકફા પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે રોકવું અથવા રોકી રાખવું. જો આપણે તેને કાનૂની દ્રષ્ટિએ સમજવાનો પ્રયાસ કરીએ તો ઇસ્લામમાં જ્યારે કોઈ વ્યક્તિ ધાર્મિક કારણોસર અથવા ભગવાનના નામે પોતાની મિલકતનું દાન કરે છે ત્યારે તેને મિલકત વકફ કરવી અથવા તેને બંધ કરવી કહેવામાં આવે છે. ભલે તે કોઈ પણ પૈસા હોય, મિલકત હોય, કિંમતી ધાતુ હોય કે પછી ઘર હોય કે જમીન હોય, આ દાનમાં આપેલી મિલકતને અલ્લાહની મિલકત કહેવામાં આવે છે અને જે વ્યક્તિ પોતાની મિલકત વકફ બોર્ડને આપે છે તેને વકીફા પણ કહેવામાં આવે છે. જો આપણે એકદમ સાદી ભાષામાં સમજીએ તો જેવી રીતે હિન્દુ ધર્મમાં દાનનું મહત્ત્વ છે તેવી રીતે મુસ્લિમ ધર્મમાં પણ ખૂબ જ દાનને મહત્ત્વ આપવામાં આવે છે, જેમાં મુસ્લિમ સમુદાયમાં ભાઈચારાની ભાવના સાથે પોતાના સમુદાયને આર્થિક રીતે સદ્ધર કરવા માટે કેટલાક લોકો દ્વારા જે છે તે પોતાની જમીન હોય કે અન્ય મિલકત વકફ બોર્ડને દાન કરવામાં આવે છે અલ્લાહના નામ ઉપર, અને તેનો સદુપયોગ જે છે તે બોર્ડ કેટલાક મુસ્લિમ સમુદાયના અન્ય લોકો જે છે તે આર્થિક રીતે સદ્ધર નથી તેમની મદદ કરવા માટે થતો હોય છે. પરંતુ આપણે હાલની જો વાસ્તવિક પરિસ્થિતિ જોઈએ તો ક્યાંક ને ક્યાંક આ વકફની જે મિલકત છે તેનો સદુપયોગ થવાને બદલે દુરુપયોગ થતો હોય છે તેવી ઘણી પરિસ્થિતિઓ જોવા મળતી હોય છે. અને ખરેખર જો આ વકફવાળી મિલકતનો સદુપયોગ થતો હોત તો અમદાવાદ તમે જોઈ લો કે મહેસાણાના ગીચ વિસ્તારોમાં જોઈ લો, જેવી રીતે મુસ્લિમ સમુદાય ગીચ વિસ્તારોમાં માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવી રહ્યું છે, તો તે ન ચલાવી રહ્યું હોત અને તેઓ આર્થિક રીતે સદ્ધર થઈ ચૂક્યા હોત જો વકફ મિલકતનો સદુપયોગ થતો હોય તો. અને હવે તે વચ્ચે આપણે એ સમજી લઈએ કે ખરેખર ભારતમાં આ કાયદો ક્યારથી શરૂ કરવામાં આવ્યો, કયા વર્ષથી જે છે તે આ બિલ લોકસભામાં પસાર કરવામાં આવ્યું. જો ભારતમાં વકફની પરંપરાનો ઇતિહાસ 12મી સદીમાં દિલ્હી સલ્તનતના સમય સાથે જોડાયેલો છે અને ભારતમાં આઝાદી પછી 1954માં પહેલીવાર વકફ કાયદો બનાવવામાં આવ્યો અને પછી 1995માં આ કાયદામાં કેટલાક સુધારા પણ કરવામાં આવ્યા હતા. એટલે કે 1954માં જે પહેલીવાર વકફ કાયદો બનાવવામાં આવ્યો અને ત્યારબાદ 1995માં તેમાં ફેરફાર કરવાની જરૂર પડી, એટલે કે વર્ષ 1995માં આ કાયદામાં કેટલાક સરકાર દ્વારા સુધારા પણ કરવામાં આવ્યા. ત્યારબાદ 2013માં પણ નવા વકફ કાયદા બનાવવામાં આવ્યા, તેમાં ઘણા ફેરફારો પણ કરવામાં આવ્યા અને તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે હવે ફરી એકવાર આ કાયદામાં સુધારો લાવવાની જરૂર કેમ પડી? જો તેને આપણે વિસ્તારમાં સમજીએ તો વર્ષ 2022થી અત્યાર સુધીમાં દેશની વિવિધ હાઈકોર્ટમાં વકફ કાયદાને લગતી લગભગ 120 અરજીઓ દાખલ કરવામાં આવી હતી, જેમાં હાલના વકફ કાયદામાં ઘણી ખામીઓ દર્શાવવામાં આવી હતી. તેમાંથી લગભગ 15 અરજીઓ તો મુસ્લિમોની જ છે, જેમાં સૌથી મોટી દલીલ એ હતી કે કાયદાની કલમ 40 મુજબ વકફ બોર્ડ કોઈ પણ મિલકતને પોતાની મિલકત જાહેર કરી શકે છે અને ત્યારબાદ આની વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ ફક્ત વકફ બોર્ડ ટ્રિબ્યુનલમાં જ કરી શકાય છે અને આ અંગે અંતિમ નિર્ણય ફક્ત ટ્રિબ્યુનલ દ્વારા જ લેવામાં આવશે. અને સામાન્ય લોકો માટે વકફ જેવી શક્તિશાળી સંસ્થાના નિર્ણયને કોર્ટમાં પડકારવો સરળ નથી રહેતો. અને એ પણ આપણે જો જાણી લઈએ કે આ અરજીમાં મુખ્ય કઈ કઈ માંગણીઓ કરવામાં આવી હતી, તો ભારતમાં મુસ્લિમો, જૈનો, શીખો જેવા તમામ લઘુમતીના ચેરિટેબલ ટ્રસ્ટો અને ટ્રસ્ટીઓ માટે એક જ કાયદો હોવો જોઈએ તેવી આ અરજીઓમાં માંગ કરવામાં આવી હતી. અને ત્યારબાદ બીજી અરજીઓની વાત કરીએ તો ધાર્મિક આધાર ઉપર કોઈ પણ ટ્રિબ્યુનલ ન હોવી જોઈએ, જેમાં અરજીમાં આ એક બીજી માંગણી જે છે તે કરવામાં આવી હતી કે કોઈ પણ ધાર્મિક સંસ્થાના આધાર ઉપર કોઈ પણ ટ્રિબ્યુનલ ન હોવી જોઈએ, જેમાં વકફ મિલકતો ઉપર નિર્ણયો વકફ ટ્રિબ્યુનલ દ્વારા નહીં પરંતુ નાગરિક કાયદા અનુસાર લેવા જોઈએ, તે ખૂબ જ જરૂરી છે. જેમાં વકફ બોર્ડના સભ્યો જે ગેરકાયદેસર રીતે વકફ જમીન વેચે છે તેમને સજા ચોક્કસથી થવી જોઈએ અને સરકાર જે મસ્જિદોના કંઈ કમાતી નથી, જો કે તે વકફ અધિકારીઓને પગાર પણ આપે છે, તેથી વકફના નાણાકીય બાબતો પર પણ નિયંત્રણ લાવવું ખૂબ જ જરૂરી થઈ જતું હોય છે. જેમાં મુસ્લિમ સમુદાયના વિવિધ વર્ગો એટલે કે શિયા, બોહરા અને મુસ્લિમ અને અન્ય મહિલાઓ જે મુસ્લિમ સમાજમાંથી આવે છે તેમનો પણ સમાવેશ થવો જોઈએ. હવે અત્યારે સરકાર દ્વારા જે વકફ બિલમાં સુધારણા કરવામાં આવ્યા છે તે પણ સમજી લઈએ કે વકફમાં બિન ઇસ્લામિકનો સમાવેશ કરવામાં આવશે નહીં તેવી સ્પષ્ટતા જે છે તે હાલમાં લોકસભામાં આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવી છે, જે સૌથી મોટી જાહેરાત છે કે જે પણ આ વકફમાં બિલમાં સુધારો થઈ રહ્યો છે તેમાં બિન મુસ્લિમનો સમાવેશ કરવામાં નહીં આવે અને આવી કોઈ જોગવાઈ પણ નથી કરવામાં આવી. જો આપણે વધુમાં વાત કરીએ તો મુસલમાનો ટ્રસ્ટનું રજિસ્ટ્રેશન વકફમાં જ કરાવે એવું નહીં, પરંતુ એ ધારે તો ચેરિટેબલ ટ્રસ્ટ હેઠળ પણ કરાવી શકશે તે અંગેનો સુધારો પણ જે છે તે આ બિલમાં કરવામાં આવ્યો છે. અને માત્ર મુસલમાન જ નહીં પરંતુ ખ્રિસ્તી, પારસી કોઈ પણ ટ્રસ્ટ ચેરિટેબલ જે છે તે આ ટ્રસ્ટ હેઠળ રજિસ્ટ્રેશન કરી શકશે, જેમાં વિપક્ષો વોટ બેંક માટે લઘુમતીઓને ડરાવી રહ્યા છે. અને આ સૌથી મોટું નિવેદન જે છે તે આપણા કેન્દ્રીય મંત્રી અમિત શાહ દ્વારા આપવામાં આવ્યું હતું. અને જેમાં જો આપણે વાત કરીએ વકફ બિલની તો વકફના નામે મફતના ભાવે મિલકતો આપી દેનારને દૂર કરવામાં આવ્યા છે તેવી ચોખવટ પણ અમિત શાહ દ્વારા કરવામાં આવી હતી. જેમાં વર્ષ 2013ના વકફ સુધારા ન થયા હોત તો આ બિલ જે છે તે લાવવાની જરૂર ન પડી હોત તેવી સ્પષ્ટતા પણ અમિત શાહ દ્વારા કરવામાં આવી છે. જેમાં વકફ મિલકતની જાળવણી થઈ રહી છે કે નહીં, એ કાયદા મુજબ ચલાવવામાં આવે છે કે નહીં એ પણ હવે જોવાનું રહેશે. એ ખૂબ મોટો પ્રશ્ન જે છે તે હાલમાં ઉદ્ભવી રહ્યો છે આ બિલ પસાર થયા બાદ. પરંતુ જો આપણે લોકસભાના કેટલાક ક્લિપ્સ જોઈશું તો ધ્યાનમાં આવશે કે ગઈકાલના સમયથી જ જે છે તે કેન્દ્રીય મંત્રી અમિત શાહના અનેક નિવેદનો સતત સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જે રીતે તેમણે ઉગ્ર રજૂઆત કરી હતી તો તેની સામે owaisi દ્વારા જે રીતે આ બિલને લઈને રિએક્શન આપવામાં આવ્યું હતું તે પણ ચર્ચાનો વિષય રહ્યું હતું. તો પહેલાં આપણે એ સાંભળી લઈએ કે આપણા કેન્દ્રીય મંત્રી અમિત શાહ લોકસભા દરમિયાન આ બિલ પસાર કરવા માટે કઈ કઈ બાબતો પર ભાર મૂકવામાં આવ્યું હતું.
ये देश की अदालत वो फैसले तक रीच ही नहीं रखेगी। नागरिक ग्रीवेंसेस लेकर कहां जाएंगे? जिसकी भूमि हड़प कर ली गई वो कहां जाएगा? ऐसा नहीं चलेगा। आपकी वोट बैंक के लिए आपने किया था, हम खारिज कर रहे हैं, हम खारिज कर रहे हैं। ऐसा नहीं चलेगा। अदालत में जाइए, जिसको ग्रीवेंसेस है इधर और साइड से, और अदालत न्याय करेगी। न्याय के लिए तो अदालतें बनी हैं। और मान्यवर, यहां एक सदस्य ने तो कह दिया, एक सदस्य ने कह दिया माइनॉरिटी इस कानून को स्वीकार नहीं करेगी। क्या धमकाना चाहते हो भाई? संसद का कानून है, सबको स्वीकार करना पड़ेगा। स्वीकार नहीं करेंगे मतलब क्या है? कैसे बोल सकते हैं कोई? हम कानून को स्वीकार नहीं करेंगे।
ये कानून भारत सरकार का है, हर एक पर बंधन करता होगा और इसको स्वीकार करना पड़ेगा। मान्यवर, ये हमने तो खैर वक्फ को छेड़खानी नहीं की, वक्फ बोर्ड और वक्फ परिषद के अंदर बदलाव किया है। वक्फ में कोई गैर इस्लामिक सदस्य आएगा ही नहीं, ये स्पष्टता समझ लीजिए। ना मुतवल्ली गैर इस्लामिक होगा, ना वाकिफ गैर इस्लामिक होगा। मान्यवर, वहां कोई प्रोविजन नहीं है। जो धार्मिक संस्थाओं का संचालन करते हैं उसमें कोई गैर मुस्लिम व्यक्ति रखने का प्रावधान किया भी नहीं है, हम करना भी नहीं चाहते हैं मान्यवर। इसलिए जो बड़े बड़े भाषण करते हैं कि समानता का अधिकार चला गया है, दो धर्मों के बीच में समानता नहीं रही, मुसलमानों के धार्मिक अधिकारों के बीच में दखल खड़ी हो जाएगी, कुछ नहीं होने वाला मान्यवर। हम इसलिए कह रहे हैं कि वक्फ वो ही कर सकता है जो प्रैक्टिसिंग इस्लाम को प्रैक्टिस करता होगा, क्योंकि मान्यवर इसकी उत्पत्ति ही इस्लाम के सिद्धांतों से हुई।
જે રીતે વાત કરવામાં આવે તો Amit Shah દ્વારા જે છે તે ક્યાંક ને ક્યાંક એક ચોક્કસ સમુદાયને લઈને વાત કરવામાં આવી હતી, સ્પષ્ટતા કરવામાં આવી હતી કે અમે આ જે પણ બિલ પસાર કરી રહ્યા છીએ તેમાં કોઈ પણ મુસ્લિમ સમાજ, મુસ્લિમ સમુદાયને નુકસાન નહીં પહોંચે, ઉપરથી જે કાર્યવાહી થશે તેમાં પારદર્શકતા જોવા મળશે. તે રીતની વાત જે છે તે કેન્દ્રીય મંત્રી Amit Shah દ્વારા કરવામાં આવી હતી. તો ત્યારબાદ તેમની સામે owaisiએ શું રિએક્શન આપ્યું તે પણ આપણે સાંભળી લઈએ.
अगर आप हिस्ट्री को पढ़ेंगे तो महात्मा गांधी उस वक्त के व्हाइट अफ्रीका में सफेद फार्म अफ्रीका के कानून को महात्मा गांधी ने कहा था कि ये मेरा कॉन्शियंस उसको मानता नहीं, मैं इस कानून को कबूल नहीं करता हूं। तो महात्मा गांधी ने क्या किया, उन्होंने उस कानून को फाड़ दिया। तो मैं गांधी की तरह इस कानून को फाड़ता हूं। ये अनकॉन्स्टिट्यूशनल है सर। इस देश में झगड़े पैदा करने का काम बीजेपी करना चाहती है मस्जिद और मंदिर के नाम पर, इसीलिए मैं इसका कंडेम करता हूं और मैं आपसे गुजारिश करता हूं कि मैंने अपने 10 अमेंडमेंट दी है, आप इसको कबूल करिए सर, मुझे बोलने का मौका दीजिए और उस पर डिवीजन का मैं डिमांड भी करूंगा। Thank you sir.
જે રીતે વાત કરવામાં આવે તો owaisi દ્વારા જણાવવામાં આવ્યું કે આ બિલ જો લાગુ કરવામાં આવશે, લોકસભામાં આ બિલ જો પસાર થઈ જશે, ત્યારબાદ ક્યાંક ને ક્યાંક સીએની જેમ વકફ બિલનો વિરોધ પણ દેશમાં કેટલાક સ્થાન ઉપર જોવા મળી શકે છે. તે રીતનું નિવેદન owaisi દ્વારા આપવામાં આવ્યું હતું. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યો તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.